વાવ-થરાદ બોર્ડર પર પોલીસનો લોખંડી બંદોબસ્ત. એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી પૂર્વે એસપીના માર્ગદર્શન હેઠળ ડ્રોનથી સર્વેલન્સ. વાવ-થરાદ. નવા વર્ષના આગમનને કારણે હવે ગણતરીના કલાકો બાકી છે, ત્યારે સરહદી વિસ્તારમાં સુરક્ષા વ્યવસ્થા લોખંડી બનાવવામાં આવી છે. એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે વાવ-થરાદ જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા વાતડાઉ સીમની બોર્ડર પર સઘન સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. હાઈટેક ચેકિંગ: ડ્રોન કેમેરાથી બાજ નજર. પોલીસ દ્વારા પરંપરાગત ચેકિંગની સાથે આધુનિક ટેકનોલોજીનો સહારો લેવામાં આવ્યો છે. વાતડાઉ સીમ અને બોર્ડરના દુર્ગમ વિસ્તારોમાં ડ્રોન કેમેરા દ્વારા આકાશમાંથી નજર રાખવામાં આવી રહી છે, જેથી કોઈ અસામાજિક તત્વો છુપા માર્ગે અવરજવર ન કરી શકે. દરેક વાહનનું બારીકાઈથી નિરીક્ષણ. બોર્ડર પર પસાર થતા ટુ વ્હીલર, લશ્કરી કાર, બસ અને ભારે માલવાહક વાહનોની પોલીસ દ્વારા સઘન તલાશી લેવામાં આવી રહી છે. ખાસ કરીને દારૂ અને નશીલા પદાર્થોની હેરાફેરી રોકવા પર ભાર. ગેરકાયદે હથિયારો અને શંકાસ્પદ વસ્તુઓની તપાસ. વાહન ચાલકોના દસ્તાવેજો અને ઓળખપત્રોની ચકાસણી. અસામાજિક તત્વોમાં ફફડાટ. એસપીની સીધી દેખરેખ હેઠળ શરૂ કરાયેલા આ ઓપરેશનને કારણે સરહદી વિસ્તારોમાં અસામાજિક તત્વોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. સ્થાનિક પોલીસ અધિકારીઓ અને જવાનોના કાફલાએ બોર્ડરને જાણે છાવણીમાં ફેરવી દીધી છે. પોલીસની જનતાને અપીલ. પોલીસ તંત્રએ નાગરિકોને અપીલ કરી છે કે તેઓ શાંતિપૂર્વક નવા વર્ષની ઉજવણી કરે અને પોલીસને સહકાર આપે. જો કોઈ વ્યક્તિ શંકાસ્પદ જણાય અથવા ગેરકાયદેસર પ્રવૃત્તિમાં ધ્યાને આવે તો તુરંત પોલીસ કંટ્રોલ રૂમનો સંપર્ક કરવા જણાવાયું છે. વાવ-થરાદની વાતડાઉ બોર્ડર સીલ. એકત્રીસ ડિસેમ્બરને લઈ પોલીસનું ડ્રોનથી મોટું ઓપરેશન. વાવ-થરાદ પોલીસ એક્શન મોડમાં. બોર્ડર પર વાહનોનું રજેરજ ચેકિંગ શરૂ. એસપીના આદેશથી સરહદી વિસ્તારોમાં લોખંડી બંદોબસ્ત. દારૂ, નશીલા પદાર્થોની હેરાફેરી અટકાવવા કવાયત. Bureau chief P J Chaudhary, Vav Tharad.
વાવ-થરાદ જિલ્લો રાજ્યનો એકમાત્ર જિલ્લો એવો છે કે જ્યાં આંતરરાષ્ટ્રીય સરહદ ઉપરાંત આંતરરાજ્ય સરહદ પણ આવેલી છે. આ પરિસ્થિતિમાં આ જિલ્લામાં વિશેષ તકેદારી રાખવી એ ખૂબ જરૂરી બને છે. હાલમાં જે નાતાલની રજાઓ છે એ અનુસંધાને અને એકત્રીસ ડિસેમ્બરના કારણે નવા વર્ષની ઉજવણીના ભાગરૂપે આ જિલ્લામાં વિશેષ તકેદારી રાખવામાં આવી છે અને પોલીસે બેવડા અભિગમથી આ દિશામાં કામ કરી રહી છે. ખાસ કરીને જે પ્રવાસીઓ જે છે આ જિલ્લાની મુલાકાતે આવે છે, પરિવાર સાથે આ જિલ્લાના પ્રવાસન સ્થળોએ આવે છે, નડાબેટ છે, ભગવાન ધરણીધરનું મંદિર છે, આ તમામે તમામ સ્થળોએ આવતા પ્રવાસીઓને આ જિલ્લામાં એક સુરક્ષિત વાતાવરણ મળે, એક ભયમુક્ત વાતાવરણ મળે, ઉપરાંત કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને તમામે તમામ લોકોની ટ્રાફિક બાબતે સુચારુ એક વ્યવસ્થા જળવાય એ માટે જિલ્લા પોલીસે ખૂબ સારી વ્યવસ્થાઓ કરી છે.
આંતરરાજ્ય સરહદ જે છે, આંતરરાજ્ય સરહદ ઉપર આપણા રાજ્યમાં પ્રતિબંધિત લીકર કે ડ્રગ્સ કે નકલી દવાઓ, આ તમામે તમામ પ્રતિબંધિત વસ્તુઓ જે છે આપણા વિસ્તારમાં કે આપણા રાજ્ય અને જિલ્લા મારફતે ન પ્રવેશે એના માટે જિલ્લા પોલીસે ખૂબ વિશેષ તકેદારી રાખી છે. રાબેતા મુજબની જે આપણી ચેકપોસ્ટ છે, વાતડાવ ખાતેની ચેકપોસ્ટ, માવસરી ખાતેની અને ખોડા ખાતેની, આ ત્રણ ચેકપોસ્ટ ઉપરાંત જે મોટરેબલ રસ્તાઓ છે, આંતરરાજ્યને જોડતા મોટરેબલ રસ્તાઓ છે, એ તમામે તમામનું મેપિંગ કરી અને એ તમામે તમામ બીજી ચાર હંગામી જગ્યાએ અમે લોકોએ ચેકપોસ્ટ ઊભી કરી છે. એમાં દૈયપ ખાતેની ચેકપોસ્ટ છે, નારોલી ખાતેની ચેકપોસ્ટ છે અને બેવટા ખાતેની પણ અમે લોકોએ ચેકપોસ્ટ ઊભી કરી છે. આ તમામે તમામ ચેકપોસ્ટ ઉપર અમે ત્રિસ્તરીય સુરક્ષા વ્યવસ્થાઓ કરી છે. આપ જોઈ શકો છો એમ જિલ્લામાં પહેલીવાર તમામે તમામ લગભગ ચેકપોસ્ટ ઉપર અમે નાઇટ વિઝન સાથેના કેમેરાનું એક સીસીટીવી નેટવર્કિંગ કર્યું છે. ઉપરાંત જે આંતરિયાળ વિસ્તારો છે, નેળિયાઓ છે કે જે મોટરેબલ નથી પણ એવા વસ્તે એવા રસ્તેથી ગેરકાયદેસર પ્રવૃત્તિ થવાની સંભાવના છે, એ તમામે તમામ રસ્તાઓ કવર કરવા માટે આ વખતે અમે એક નવતર પ્રયોગનું આયોજન કરી અને ડ્રોન ડ્રોનની મદદથી આ વિસ્તારમાં સર્વેલન્સ રાખવાનો એક પ્રયત્ન કર્યો છે. ડ્રોનમાં નાઇટ વિઝન સાથેના કેમેરા છે, જેથી કરીને રાત્રિ દરમિયાન પણ આવી પ્રવૃત્તિ હોય તો તાત્કાલિક ધ્યાનમાં આવી શકે. વાવ-થરાદ જિલ્લા પોલીસે લગભગ છેલ્લા ત્રણ મહિનાથી જિલ્લા કાર્યરત થયો છે, એ દરમિયાન આવી તમામ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર ખૂબ કડક હાથે કામગીરી કરી છે. ખાલી આંકડાકીય માહિતી આપું તો લગભગ સાતસો ચાલીસ જેટલા પ્રોહિબિશન અને એનડીપીએસ નામે લોકોએ કેસ કરેલા છે. એમાં બે કરોડ અને નેવું લાખ રૂપિયા જેવો મુદ્દામાલ જે પ્રોહિબિશન અને ડ્રગ્સ રિલેટેડ અમે લોકોએ આ છેલ્લા ત્રણ મહિનામાં કામગીરી કરીને કર્યું છે, જેમાં આશરે લગભગ આઠસો જેટલા આરોપીઓની અમે ધરપકડ કરી અને કાયદેસર કાર્યવાહી કરી છે. માત્ર નવ વર્ષ કે એકત્રીસ ડિસેમ્બર નહીં, આવનારા સમયમાં આ પ્રકારની જે પ્રવૃત્તિ આપણા વિસ્તારમાં ન થાય એના માટે વાવ-થરાદ જિલ્લા પોલીસ કટિબદ્ધ છે અને એ દિશામાં ચોક્કસ કામગીરી થશે.